काफ़ी लोग मुझे मैसेज और कमेंट कर रहे हैं।
ना था वो छोड़ के मैंने ये वेश धारण की।
નમસ્કાર મિત્રો, હું છું પ્રતાપ ભટિયા. ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે મિત્રો, તમે શરૂઆતમાં એક નાનકડી વિડીયો ક્લિપ જો, એ વિડીયો ક્લિપ અને એ છોકરી અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ ચર્ચામાં છે અને 100% મિત્રો, તમે આ છોકરીનો વિડીયો સોશિયલ મીડિયામાં જોયું જ હશે. હવે ઘણા લોકો ભાઈ એવું કહે છે કે આ છોકરીને જબરજસ્તી સાધુ બનાવવામાં આવ્યું છે અને ઘણા લોકો ભાઈ એવું પણ કહે છે આ છોકરી રશિયાની છે, રશિયાથી આવીને ભારતની અંદર સાધુ, સોરી, સાધ્વી બની ગઈ છે. તો મિત્રો, શું છે સચ્ચાઈ, તમને આ વિડીયોમાં પૂરી જાણકારી આપીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો, જે આ હર્ષા નામની છોકરી છે તે કોઈ જેવી તેવી નથી મિત્રો. છોકરી એની ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર લાખોમાં ફેન ફોલોવિંગ છે. પહેલાં મિત્રો, આ છોકરી એન્કરનું કામ કરતી હતી. એન્કરિંગનું કામ મૂકીને જે કહેવાય કે કોલગેટ કંપની માટે પ્રચારના વિડીયો બનાવતી હતી. એ પ્રચારના વિડીયો મૂકીને મિત્રો, કહેવાય કે ફિલ્મોની અંદર પણ આ એક્ટિંગનું કામ કરી ચૂકી છે. તેના બાદ જે સોનુ નિગમ છે, મોહિત ચૌહાણ છે, તેવા મોટા સિંગરો સાથે પણ આ હર્ષા નામની છોકરી કામ કરી ચૂકી છે. એ બધી મોહ માયા મૂકીને આ છોકરી જે મહાકુંભ હતો પ્રયાગરાજની અંદર, ત્યારે સાધુઓ સાથે જોવા મળી હતી. ત્યારે આ છોકરીની સુંદરતા જોઈને ન્યૂઝ રિપોર્ટર આ છોકરીને પ્રશ્ન કર્યો હતો કે તમે આવા સુંદર છો તો તમે શું કામ સાધુ બન્યા છો? ત્યારે આ છોકરીએ જવાબ આપ્યો હતો કે જે સાધુના રૂપમાં જે સુકૂન છે ને બીજા ક્યાં પણ સુકૂન નથી અને આ છોકરી મહાદેવની ભક્ત છે. તો મિત્રો, આ છોકરી શું કામ સાધુ બની છે હું તમને પૂરો વિડીયો બતાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને પ્લીઝ મિત્રો, જો તમે મારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને આ હર્ષા નામની સાધ્વી માટે એક કોમેન્ટ તો બને છે, કોમેન્ટ પણ અવશ્ય કરજો.
साध्वी harsha, मुझे प्रेरित तो सनातन धर्म और संस्कृति ने ही किया। साध्वी की तरफ बढ़ रही हूँ, बनी नहीं। लोगों ने मेरी वेशभूषा को देखते हुए मुझे एक वो नामकरण कर दिया है मेरा कि साध्वी harsha. लाइमलाइट को छोड़ के, ग्लैमर की जिंदगी को छोड़ के मैं इस तरफ कैसे आई हूँ, तो शो ऑफ वाली जिंदगी फॉलो करते हैं जिसमें हम खुद के लिए कम, दूसरों को दिखाने के लिए ज्यादा जी रहे होते हैं कि किसको क्या अच्छा लगेगा और किसको क्या बुरा लगेगा।